ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામમાંથી પસાર થતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ત્રણસો એકાવન કે બગસરા ધારી ખાંભા ઉના કુલ બે જિલ્લાના જોડતો રોડ આવેલો છે, જે ધોકડવા ગામની મધ્યમાં રાવલ નદી ઉપર બ્રિજ આવેલ છે, જે બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર હોય છે. ત્યારે તંત્ર દ્વારા આ બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ કરેલ છે, જેથી ધોકડવા ગામના આજુબાજુના ચાલીસથી પિસ્તાલીસ જેટલા ગામનું ખરીદીનું કેન્દ્ર છે અને સિમેન્ટ, લોખંડ, પાઇપ, રેતી સહિતના બિલ્ડિંગ મટીરીયલના વેપારીની દુકાનો પણ આવેલી છે. તેમજ ધોકડવા ગામમાં ત્રણ ખાનગી શાળાઓ પણ આવેલી છે, જેમની શાળાની બસોની દરરોજ અવરજવર માટેની વ્યવસ્થા તેમજ ખાનગી બસો માટેનો સુરત, વાપી, વલસાડ જવા માટેનો રૂટ છે. તે ઉપરાંત સરકારી બસો ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ જેવા સિટીમાં જવા માટેનો દરરોજનો આ રૂટ છે. આ મુખ્યત્વે ખેતી આધારિત વિસ્તાર છે, જેમનો પાકનો માલ સામાન જેવો કે ડુંગળી, મગફળી વગેરે પાક સાવરકુંડલા, અમરેલી યાર્ડમાં વેચાણ માટે જવા આવવા ખૂબ જ મુશ્કેલી પડે તેમ છે. ધોકડવા ગામ વેપારની દ્રષ્ટિએ તથા વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ મોટું ગામ છે. આ ધોકડવાની આજુબાજુના ચાલીસથી પિસ્તાલીસ ગામો ધોકડવાના વેપાર અને વાહન વ્યવહાર સાથે સંકળાયેલા છે અને આ રૂટ બંધ થવાથી લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે.
ધોકડવા રાવલ નદી ઉપર બનાવેલ બ્રિજ આશરે પિસ્તાલીસ થી પચાસ વર્ષ જેવું સમય થઈ ગયો છે. હાલ પુલ જર્જરિત હોવાના નાતે કલેક્ટર સાહેબ શ્રીએ ભારે વાહનોની અવર જવર બંધ કરવામાં આવી છે. તો અમારા ગામજનોની એક જ માગણી છે કે ખરેખર આ બ્રિજમાં કોઈ પણ જાતની જાનહાનિ થવાની ભીતિ લાગતી હોય તો ટેકનિકલ તપાસ કરી અને તાત્કાલિક રિપેરિંગ કરાવવો અને વહેલી તકે વાહન વ્યવહાર ચાલુ થાય થાય તેવી અમારી ગ્રામજનોની માગણી છે. તો આપ સાહેબ તાત્કાલિક તપાસ કરીને યોગ્ય કરવા નમ્ર વિનંતી. આ બ્રિજ ઉપરથી સુરત, ભાવનગર, રાજકોટ તેમજ અવારનવાર ટ્રાવેલ પ્રાઇવેટ બસો ઓછામાં ઓછી દસ થી પંદર ટ્રાવેલ બસોનો પણ વ્યવહાર છે. તેમજ દ્રોણેશ્વર સ્કૂલની બસો બાળકોને લેવા માટે અવારનવાર ગામડાઓમાં જાય છે. તો આ વ્યવહારના હિસાબે બાળકોને ભણતરમાં પણ મોટો સમયનો દુરુપયોગ થાય છે, તેમજ વાહનવાળાને પણ મોટી તકલીફ પડે છે. તો આપ સાહેબ તાત્કાલિક તપાસ, ટેકનિકલ તપાસ ટુકડીને મૂકી અને તપાસ કરાવી અને વહેલી તકે પુલની મરામત કામ કરવાની જરૂર હોય તો પૂરી કરે અને વહેલામાં વહેલો આ બ્રિજ ચાલુ થાય એવી અમે આપ સાહેબને વિનંતી, ગ્રામજનો વિનંતી કરીએ છીએ.
છેલ્લા બે દિવસથી ધોકડવા અને મોટા સમઢિયાળા બંને ગામના પુલ ભારે વાહનોની અવરજવર માટે બંધ કર્યા છે, જેને કારણે એ તરફથી આવતા બસો જેટલા વિદ્યાર્થીઓ માટે શાળાએ અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી અને બાળકોને વહેલા મોડા પણ શાળા સુધી પહોંચાડી અને શિક્ષણ મળી રહે એવો પ્રયત્ન ચાલુ રાખ્યો છે. પણ મુશ્કેલી ખૂબ છે. સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે વહેલી તકે એ બંને પુલ માટે ડાયવર્ઝન અથવા તો બીજી કોઈ એવી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે, જેથી કરીને એ બાળકો છે એ સમયસર શાળાએ પહોંચે અને શિક્ષણનો પૂરેપૂરો લાભ લઈ શકે, એટલા માટે થઈ અને સરકારશ્રીને નિવેદન કરીએ છીએ. હાલ પૂરતું તો શાળા માટે જેટલું શક્ય બને એટલું અને વાલી તરફથી જે સહકાર મળ્યો છે એના ભાગરૂપે ક્યાંક રૂટને ડાયવર્ટ કર્યો, ક્યાંક રૂટનો કટકો કર્યો, ક્યાંક બીજા વાહનમાંથી બીજા વાહનમાં લાંબા રૂટના બાળકોને શિફ્ટ કર્યા, ક્યાંક નાના વાહનની વ્યવસ્થા કરી અને એ બાળકો અભ્યાસમાં વંચિત ન રહી જાય એના માટેના પ્રયત્ન કર્યા છે. પણ ફરી વખત સરકારશ્રીને નિવેદન છે કે ડાયવર્ઝન અને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી અને આ બાળકો માટે સુવિધા અમારા તરફથી જે આપવામાં આવી છે એનો લાભ લઈ શકે એવી વ્યવસ્થા ઊભી કરી એવી નમ્ર વિનંતી અમે શાળા વતી પાઠવીએ છીએ.
હવે ધોકડવાનો પુલ એવો જર્જરિત નથી. ધોકડવાનો પુલ બંધ કરવાની કારણ સરકારશ્રીને મારું એટલું જ કહેવાનું છે કે ભાઈ, તમે પેલા આવો, પુલની ચકાસણી કરો, પુલ કઈ હાલતમાં છે, કઈ રીતે છે, તમે એને ચોકસાઈ રીતે તપાસ કરી અને પછી એનું આયોજન કરો. ચાર દિવસથી સંપૂર્ણપણે પુલ બંધ કરી દેવાનું કારણ એની થોડી ઘણી તમે તપાસ કરો કે તમને એવું લાગે છે કે ભાઈ પુલ બંધ કરવા જેવો છે તો જ બંધ કરી દેવા. હવે અમારું ધોકડવા ગામ અત્યારે વેપાર ધંધામાં ઠપ થયેલું છે, કોઈ જાતના વેપાર નથી. તમે ગામની અંદર આંટો મારો તો તમે ગામ આખું એમાં તમને ખ્યાલ આવી જાય. એક થી અમારે ચાલીસ થી બેતાલીસ ગામનું હટાણું ધોકડવાની અંદર છે. પછી હું ટ્રાવેલ્સ ધંધાની હારે સંકળાયેલો છું. ટ્રાવેલ્સમાં હવે અત્યારે ધોકડવાની અંદર પચીસ થી ત્રીસ ટ્રાવેલ્સો હાલે છે, જે સુરત, અમદાવાદ, મુંબઈ, વાપી, વલસાડ, બરોબર. હવે એ બધી બસો અત્યારે ફૂલ ઠામુકો એકી સાથે બંધ કરવાનું, તો મારે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે અને વિનંતી સાથે કહેવાનું છે કે ભાઈ તમે આનું યોગ્ય નિરાકરણ લાવો. અત્યારે અમારે ધોકડવાને લગતા કોઈ બી રસ્તા એવા નથી કે ધોકડવાને જોઈન્ટ થઈ શકે. અમારે અત્યારે સો કિલોમીટર સુધી ગાડીઓને ફરવા જવું પડે છે.
મારો વેપાર છે કટલેરીનો અને અમારે અહીંયા જે પુલ છે એમને આડા બેરિકેડ મારી દીધા છે. હકીકતમાં એની કાંઈ તપાસ થઈ જ ન હોય, નહીંતર તો યોગ્ય તપાસ થઈ હોય તો બેરિકેડ મારવાની જરૂર જ નથી. હાલો ક્યાંક ગાબડા પીડ્યા હોય તો એક વસ્તુ અલગ છે, ઉપરનું બધું દેખાય છે, બધું વ્યવસ્થિત છે. ગાબડા પીડ્યા તો એનું રિનોવેશન યોગ્ય તપાસ કરી અને એનું જે કાંઈ નિરાકરણ આવે એ લાવવું જોઈએ. કારણ કે અમારે બેરિકેડ મારવાથી અહીંયા વાહન વ્યવહાર બંધ છે, એટલે આજુબાજુના લગભગ પાંત્રીસ થી ચાલીસ ગામના લોકો અહીંયા હટાણું કરવા આવતા હોય તો એ ધંધાને કેવી માઠી અસર થાય, ઉપર તહેવારો આવતા હોય, આવી બધી ઘણી બધી તકલીફ છે. તો આનું યોગ્ય નિરાકરણ લાવી તપાસ કરી અને આનું નિરાકરણ કરી અને પુલ ચાલુ કરે વહેલી તકે તો ધંધાને અસર ઓછી થાય એમ. આ તો મંદીનો માહોલ છે.